તો સીતારામ બધાને, કી હે બધા મજામાં છો કે બધા મજામાં જ હે? તો હે ના આજ અમારે જવાનું હે ગામમાં ને અમે ગામમાં પૂગે આવ્યા ને થોડી ઘણી શોપિંગ કરવાની હે, તો એ શોપિંગ કરી લઈએ, પછી નિરાતે વ્લોગમાં કન્ટિન્યુ કરીએ. આ ઝીણકી બેબી હાટું હે ને ફ્રોક લીધું. એમાં હે ને આ કલર હતો, એક પર્પલ હતો, પછી એક આ રેડ હતો ને એક આ બ્રાઉન કલર. જો કેવું અસલનું હે. મેં હે ને નાનકડી ઢીંગલી હાટું કેટલી મલક શોપિંગ કરી લીધી છે. એના હાટું નાના નાના કપડાં ને એવું લીધું, મોજા, હાથના મોજા ને પગના મોજા ને ઝીણકા ઝીણકા આવ્યા. ને એના હાટું તો હું આમાં લઈ લીધું. દેખાડે દા એક આ દેખાડે દા.
ભાઈ, દુકાને આવ્યા, દુકાને આવ્યા અમે નજરિયા લેવા. દુકાને બેઠા. હાલે લઈ સામે જ છે, નજરિયા લેવા આવ્યા.
સોનીભાઈ, જો જો એક આ લીધું મોજા હાથના ને એના ઓલું પહેરવાનું, પછી એક આ લીધું. બે અલગ અલગ છે. આ દોરીવાળું છે ને આ બટનવાળું છે. કરી દેતા પેક મૂકી દેતા ને એવું હે ને નજરિયા લેવાના બાકી છે. હે જો ગામમાંથી અમે જઈએ હોસ્પિટલી. એના નજરિયા લઈ લીધા, પછી કાં ટી શર્ટ ને એવું બધું. એ હે ના મિલાપીની બેન કરેલી હે ના, તો એની બેનને દીકરી આવી હે, તો અમે જઈએ. કાલે કાલે જ હજી જન્મ થયો હે એનો ને અમે હે ને આજ જઈએ. હજી હોસ્પિટલમાં હે, રજા ને થઈ. અમે જો એવું ના હે ને પૂગવા આવે છે. ને અમે જો હે ને હોસ્પિટલ પૂગા વિનન્સમાં. આ તો ઠેક ઠેકાણે ગણપતિ બાપા જ છે. જો અહીંયા આવ્યો. કેવા અસલના હે.
હા, તો જ્યાં જોઈએ ના ગલીએ ગલીએ ગણપતિ બાપા જ છે. જ્યાં જોઈએ ના ગણપતિ બાપા, ગણપતિ બાપા. ને એવું હે ને અમે હોસ્પિટલથી નીકળે ગા, એવું જાય ઘેર. હે ને જાજો હે ને વિડીયો શૂટ નથી થયો આજ, કે આજ છે ને મોડું અમારે થતું હતું ને હાવ એ લેવામાં ને બધી પૂરીઓ થાય એ ઊંચી હતી હે ને, બહુ વિડીયો શૂટ નથી થયો. જો આમાં કાંઈ ગણપતિ બાપો લાગે કે હે ને ડીજે નો અવાજ આવે. દેખાણા કે ને રિક્ષામાં વાગતું તો કાં ગણપતિ બાપા ઉતાર.
આ તો રોડ ઉપર જ હોય.
એ મિલાપ લે ભાઈ, હાલ જવા દે. મારી સુંદરી આવે જતા ટાયરમાં. જો અહીંયા રમે હે બધાય ભાઈઓ. ગણપતિ બાપા લઈ આવ્યા ને. જો હે ને ગલીએ ગલીએ ગણપતિ બાપા.
પતંજલિ.
પતંજલિ સ્ટોર વાળા લીધા કઈ. તો અમે ઘેર જતા ત્યાં તો વરે મિલાપ કે નાસ્તો કરી લઈએ, તો મિલાપ હે ના ભૂંગળા બટેટા લેવા ગયો તો એ પાર્સલ કરે લે પછી હું તો એ ભૂંગળા બટેટા ને કામ લઈને આવે, એ ભૂંગળા બટેટા ભૂંગળા બટેટા અહીંથી કરતો હતો. ને પાછી આજ તો હે ને વિડીયો ઉતરાણો થોડોક એક જ, કે હોસ્પિટલમાં હે ને મહેમાનને ઉતાર એટલે ન્યાય ઉતારાય નહીં. ને પછી ત્યાંથી અમે નીકળે ગયા તો એવો સ્ટાર્ટ કર્યો ને ગામમાં અમે આવ્યા ને તારી હે ને અમારી પાસે એટલો ટાઈમ નહોતો કે ફટાફટ લેવું હતું. ને પાછું હજી એક મારે બીજી જગ્યાએ જવાનું હતું, ત્યાં મારે કામ હતું એટલે તો ને ત્યાં ત્યાં રહ્યું જવાનું. એવું ના પાછું આગળ મેં ફોન કર્યો હતો પણ ત્યાં તો એવું નથી જવાનું, હવે થોડાક દી પછી ના જવાનું હે. સારું હાલો, તમે બ્લોગમાં કન્ટિન્યુ બન્યા રહીજો, મળીએ પાછા થોડીક વારમાં. આનંદ મેળો હજે ચાલુ હે, જો ચકડોળ ફરે હે અને ગીતે વાગે.
જલપરી.
હા, જલપરી વાળો જો આ રાઈડ ચાલુ છે, જો ફરે હે ને,
હા હા.
ખાલે ખોટી ફરે, માણસ તો બેઠા ને જ. અહીંયા હજી બહુ ને અહીંથી ગરાયું. અહીંયા નાની નાની ચરખડી છે જો, મોટા આવતા વયા ગયા. અહીંયાનું ઈ હે કે ઈવો મેં આવ્યો, ઈવો પવન આવ્યો, માણસના રમકડા તણાણા, પણ જલપરી કાંઈ નો તણાણી. હજે ટૈકી જલપરી, હજે ટૈકી, નકર સરખડા ઓલા થેકા. હા, તો ઈ તા કાં જો ભૂંગળા બટેટા લઈ લીધા ને હેના અમે ખાઈએ. જો અહીં તોપાટી આવે ને ખુલાસી.